હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. સ્પ્રિંકલિંગ સ્માઇલ ફાઉન્ડેશન દ્વારા આજરોજ લાલબાગ બ્રિજ નીચે રહેતા ગરીબોને શિયાળાની ઋતુ હોવાથી ઠંડીથી રક્ષણ મળે તે હેતુ સ્પ્રિંકલિંગના ફાઉન્ડર સુધીર અને સ્વાતિ અગ્રવાલના સહયોગથી Vadodara શહેરના કાર્યકરો રોનક જાદવ, હેમંત જાદવ, રાકેશ પ્રજાપતિ તથા ભૌમિક ચક્રવર્તીના જરૂરિયાત ગરીબોને ધાબળા વિતરણનું કાર્યક્રમ કરવામાં આવ્યું. સ્પ્રિંકલિંગ સ્માઇલ જે એયુએસ એ સંસ્થા છે, ત્યારે જે સંપૂર્ણ ભારતભરમાં જરૂરિયાતમંદ લોકોને મદદરૂપ થાય છે, ત્યારે તેમના દ્વારા આજરોજ આ સરાહનીય કામગીરી કરવામાં આવી.
ઉત્તરાયણ નિમિત્તે આપણા જે Vadodara શહેરમાં મુંબઈનું ફાઉન્ડેશન સ્પ્રિંકલિંગ સ્માઇલ દ્વારા ગરીબ બાળકો તથા માતા બહેનો માટે આપણે ધાબળાનું વિતરણ કરવામાં આવી રહ્યું છે અને આ વિતરણ આપણે ચાલુ રહેશે અને આગળ અલગ અલગ શહેરમાં આપણે આનો પ્રોગ્રામ કરવામાં આવશે. જેમ કે સંકુલ છે, કોઈ અનાથ આશ્રમ છે, એ બધી જગ્યાએ આપણે આનો પ્રોગ્રામ કરવામાં આવી રહ્યો છે.
શું નામ છે આપનું?
રોનક જાદવ.
આજે કેટલા ધાબળાનું વિતરણ કર્યું હતું?
આજે આપણે 200 ધાબળાનું વિતરણ કરવામાં આવી રહ્યું છે.
કયા કયા વિસ્તારમાં કરવામાં?
આપણે જે લાલબાગ વિસ્તાર છે, આવી રીતે અલગ વિસ્તારમાં આપણે કરતા રહીશું અને આ રીતે અલગ અલગ સિટીમાં અમદાવાદ છે, સુરત છે, રાજકોટ છે, અલગ અલગ શહેરમાં આપણે બધા પ્રોગ્રામ કરતા રહીશું.